રાજકોટમાં જ રોજ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી ફોર્મ ભરવાના છે. પરેશભાઈએ રાજકોટના બહુમાળી ચોકમાં જનસભાનું આયોજન પણ કર્યું હતું, જેમાં લોકોને બેસવા માટે જે ખુરશીઓ આપવામાં આવી હતી તેમાં ભાજપની નમો એપના પાછળ સ્ટીકર લાગેલા જોવા મળ્યા હતા. સ્ટીકર વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ નમો એપના હતા. ત્યારે આ સ્ટીકર જોઈ એવા દ્રશ્યો ઊભા થયા હતા. ત્યારે કોંગ્રેસની સભામાં ભાજપનો પ્રચાર થઈ રહ્યો હોય સ્ટીકર જી ખબર પડતા આયોજકો દ્વારા સ્ટીકર આખરે કાઢી નાખવામાં આવ્યા હતા. તો આ કોંગ્રેસની સભાની ખુરશીઓમાં ભાજપના સ્ટીકર આવ્યા ક્યાંથી તે મહત્વનો સવાલ છે.
રાજકોટમાં જે રીતના ચૂંટણીનો જંગ જામ્યો છે ને સામે સામે અમરેલીના નેતા ઉતર્યા છે, ત્યારે આજરોજ પરેશભાઈ ધાનાણી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ફોર્મ ભર્યા પહેલા રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે તેમની જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, સભામાં અનેક જે ખુરશીઓ રાખવામાં આવી છે. જે ખુરશીઓ આપ જોઈ શકો છો કે એ ખુરશીઓની અંદર પણ નરેન્દ્ર મોદીની જે એપ છે, નમો એપ, તેના સ્ટીકર લગાડવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ ઊભા થાય છે કે આ કોંગ્રેસની સભા છે કે પછી ભાજપની સભા? ત્યારે આ નમો એપના જે સ્ટીકર છે તે એક એક ખુરશીઓમાં લાગેલા છે. જે રીતના સ્ક્રીન ઉપરના દ્રશ્યો જોઈ રહ્યા છો કે નરેન્દ્ર મોદી દ્વારા જે એપ લોન્ચ કરવામાં આવી છે, જે ભાજપ સરકારની એપ છે, તેના જે સ્ટીકર છે તે કોંગ્રેસની સભાની હરેક ખુરશીમાં જોવા મળે છે. ત્યારે આ સીધો જ પ્રચાર છે તે કોંગ્રેસની સભામાં ભાજપનો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો છે તે ઊભા થયા છે. ત્યારે પરેશભાઈ ધાનાણી આવનારા રણ મેદાનને, જે રાજકોટને પરેશભાઈ રણ મેદાન કહે છે, તે સૈનિકો વગર આ રણ મેદાન કઈ રીતના જીતે છે? કેમેરા પર્સન મિત ભાયાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.